બનાસકાંઠામાં ખેડૂતો અનેક મુદ્દે સરકાર સામે અવાજ ઉઠાઈ રહ્યા છે, ત્યારે આજે ધુણસોલથી લાખણી સુધી ખેડૂત આગેવાન દોલાભાઈ ખાગડાની આગેવાની બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલીમાં સ્વયં ખેડૂતો બાઇક લઈને જોડાયા હતા. રેલી દરમિયાન દરેક ગામડે ગામડે રેલીનું સ્વાગત કરવામાં આવ્યું. રેલીમાં કેનાલ, સ્માર્ટ મીટર અને કરજા મુક્તિના મુદ્દો ઉપાડીને લાખણી મામલતદાર આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
આજે ખાસ કરીને બનાસકાંઠા જિલ્લાની અંદર જે તમામ ખેડૂતો દ્વારા લાખણી મામલતદાર કચેરીને આવેદનપત્ર અહીંયા મામલતદારને આપવાનો હતો અને એ મુખ્યમંત્રી સંબોધીને આપવાનો હતો કે અહીંયા બનાસકાંઠો જિલ્લો જે આંતરિયાળ વિસ્તાર, સાથે સાથે આખા ગુજરાતના જે ખેડૂતોની અત્યારની પરિસ્થિતિ જોઈએ કે પૂરતા ભાવ ન મળવાના લીધે ખેડૂત દિન પ્રતિદિન દેવા તળે દબાઈ ગયો છે. સાથે સાથે નોટબંધી, જીએસટી અને લોકડાઉનના કારણે નાનો વેપારી હોય, મજૂર વર્ગ હોય, તમામે તમામ ઉપર પરિસ્થિતિ અત્યારે આત્મહત્યા કરવા મજબૂર થાય એવી પરિસ્થિતિ થઈ ગઈ છે. સાથે સાથે બેંકોનો એક પણ ત્રાસ વધારે છે. તો અમે અત્યારે એક એ અમારો કરજા મુક્તિનો મુદ્દો કે જો ઉદ્યોગપતિઓને લાખો કરોડ રૂપિયા માફ થતા હોય તો અમારા ખેડૂતોના, સામાન્ય જનતાના પણ દેવા એ સરકાર સત્વરે માફ કરે. બીજો મુદ્દો જે ધાનેરાના આજુબાજુના જે 100 ગામ છે, એટલે કે ધાનેરા પ્રોપરની અંદર એક જે પાણી વિહોણા જે ખેડૂતો તરસી રહ્યા છે એમના માટે ધાનેરા વિસ્તારને નવી કેનાલ આપવામાં આવે તો એ કેનાલની પણ અમે માગણી કરી છે. અને ત્રીજો મુદ્દો છે અમારો જે છે એ જે સ્માર્ટ મીટર આવી રહ્યા છે એ ખેડૂતોને પડતા ઉપર પાટું છે અને કદાચ બેંકોથી અમે આત્મહત્યા ન કરી હોય પરંતુ એવી પરિસ્થિતિ સર્જાય છે કે સ્માર્ટ મીટર અમે સાંભળીને અમારા રૂવાડા ઊભા થાય છે. તો સરકારને નમ્ર વિનંતી કે જો સંવેદનશીલની વાત કરતી હોય તો બનાસકાંઠાની અંદર મીટરની એન્ટ્રી ના કરે અને જો સ્માર્ટ મીટર લગાવવાની જો એન્ટ્રી થઈ તો અમે સામે છીએ એ ધ્યાન રાખીને આવે.
રેલીમાં લાખણી, દિયોદર, થરાદ, ધાનેરા અને વાવના ખેડૂતો આગેવાનો રેલીમાં જોડાઈને સરકાર પર પ્રહાર કર્યા હતા. ખેડૂત આગેવાનો જણાવ્યું કે બનાસકાંઠા લોકસભાનું પરિણામ એક ઉદાહરણ છે. જો સરકાર શાનમાં સમજીને ખેડૂતોની માંગણી નહીં સ્વીકારે તો બનાસકાંઠા જિલ્લો સરકાર સામે રહેશે એની કોઈ નવાઈ નહીં.
બનાસકાંઠા જિલ્લામાં વિવિધ માંગ સાથે આજે ખેડૂતો દ્વારા વિશાળ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. ધાનેરા લાખણી તાલુકાના ધુણસોલ ગામથી આજે વિશાળ બાઇક રેલી યોજાઈ છે. આ બાઇક રેલીમાં મોટી સંખ્યામાં ખેડૂતો જોડાયા છે. કિસાન સંગઠન પ્રમુખ દોલાભાઈ ખાગડાની આગેવાનીમાં આ બાઇક રેલી યોજાઈ છે. વાત કરવાનો પ્રયાસ કરીશું દોલાભાઈથી. દોલાભાઈ, આ બાઇક રેલી શા માટે અને કયા મુદ્દાઓ સાથે યોજવામાં આવી છે?
આ બાઇક રેલી અમારે જે ખેડૂતો ઉપર છે, જે બનાસકાંઠા સાથે સાથે ગુજરાતની અંદર જે ખેડૂતો ઉપર દેવું થયેલું છે એને સરકાર જો ઉદ્યોગપતિઓનું લાખો કરોડ રૂપિયા માફ કરતો તો અમારા ખેડૂતોનું પણ દેવું માફ થવું જોઈએ. સાથે સાથે જે ધાનેરા જેવા વિસ્તાર છે, એની આજુબાજુના જે વિસ્તાર છે એ સૌથી વધારે ગામો સૂકા વેર ભરી ગયા છે, તો એના માટે નવીન કેનાલ અને જે વીજ કંપનીઓ દ્વારા જે સ્માર્ટ મીટરના નામે ખેડૂતો ઉપર પડતા ઉપર પાટું મારવામાં આવી રહી છે એ જ નિર્ણય સરકાર સત્વરે પાછો ખેંચે એના માટેની અમે આજે ધુણસોલથી ગેળા સુધી, લાખણી સુધી મામલતદાર કચેરીને મુખ્યમંત્રીને આવેદનપત્ર આપવાના છીએ કે જો અમારી માગણી સંતોષવામાં નહીં આવે તો એનાથી પણ ઉગ્ર આંદોલન થશે.
આ હતા દોલાભાઈ ખાગડા, જે જણાવી રહ્યા છે કે ધાનેરા, લાખણી, ડીસા સહિત અનેક વિસ્તારમાં પાણીની સમસ્યાને લઈ ખેડૂતો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ખેડૂતોના દેવા માફ સહિતના વિવિધ મુદ્દાઓ સાથે ધુણસોલ ગામેથી વિશાળ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે અને આ રેલી લાખણી મામલતદાર મથકે પહોંચી મામલતદારશ્રીને વિવિધ માંગવાળું આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે. Suresh Galchar, DNR news, Dhanera.